આ મારું 500 Patan. હા.
જેઠાલાલ,
હો પોપટલાલ,
ચોકન ઘોડે પલંગ નાખે ભાઈ. એ
હું અને ગોવિંદજી બે જણા અમાર હાહરી જઈએ મેળામ.
ગોવિંદજી તો દેખાતો નહીં ભાઈ.
હજુ ગોવિંદજી ઘેર હે, હું ઘેર જઈએ અને પછી ગોવિંદજી બે જણા ભેગા થઈને જાહું.
તમે ને ગોવિંદજી બે જણા જો.
ઓવા.
કશો વાંધો નહીં, બે ના ભલા ત્રણ જણા.
ચમ બે ના ભલા તાય?
હું આવું.
તમારે આબુ સાહેબ?
હવે મારે અમે કોઈ કોમ નહીં ઘેર, બરોબર? હું એ મેળામાં આવું.
પણ પોપટલાલ, તમારા ને અમારા મેળ નહીં આવે યાર.
કેમ જેઠાલાલ, અમારા મેળ નહીં આવે એટલે? હે
જો મારી વાત સાંભળો, ગોવિંદજી ને અમે બે જણા આઢું છીએ, બરાબર?
અટે
એટલે અમાર તો એક હગું અડે એટલે અમારા મેળામાં જવું પડે. તમારી એ કોઈ હગું અડતું નહીં એટલે તમારે ના આવે.
જેઠાલાલ, અમાર તો હગું નહીં, પણ તમાર હગું નહીં ભાઈ. હે
અમાર હગું છે એટલે તો અમે મેળામાં જઈએ.
આ તો હું આવું ભલામણ.
આબા ના નહીં પોપટલાલ, પણ જુઓ, હું ને ગોવિંદજી બે જણા અમાર હાહરી જઈએ ને એટલે અમારા એકણ હગું જાજુ છે, એટલે અમારા એકણ 2-3 દાડા રોકાવાનું થઈ જાય.
હા
પછી ઈકન તમે અમારા હંગાથ આવો અને પછી તમે એમ કહો કે લે હાડો ઘેર, લે હાડો ઘેર, પછી તમારા ને અમારા મેળ ના આવે યાર.
જેઠાલાલ, રાત રહેવાનું હોય તો મેળ ના આવે ભાઈ.
હા એટલે જ ને રાત રહેવાનું છે.
આ તો મેળ ના આવે તો અંબાજીના મેળે જઈએ એમ.
હા તો તમે તાર જજો હો.
કશું વાંધો નહીં.
પણ હું કહું, તમે ચો જી આયા?
હે લ્યા તારી, હું ચો જી આવ્યો અને હું કોમ હશે? સાચું નહીં કેવું, વાત ફેરવી દઉં. ગોમમાં જ હતો.
ગામમાં જતા એમ?
ઓ વાહ,
આ જો ગોવિંદજી ફોન કરી રહ્યા હે, મારે જવું પડશે ફટાફટ હવે ઘેર.
તમે તો જી એમ કહું.
હું તમારું કોમ છે એ બધું હવે જો જો એ બરાબર છે.
હા
આ ગોવિંદજી ફોન કરી તે મારે જવું છે હો.
હારું હારું, જી આવો. મારો ઓળખ્યો જેઠિયો મને મેળામાં લઈ જવા ના પાડે. હ, અંબાજીના મેળે જવું પડશે હવે.
હા ગોવિંદજી, ઓ ગોવિંદજી, લે હેડો હેડો જલ્દી હેડો.
ભલા મોણા, તમે શિખર ચો ગયા હતા?
એટલે મારે થોડું કોમ હતું એટલે હું કોમ પટાવવા માટે ગયો હતો.
લોડો તૈયાર થવી કેટલી વાર?
આપણે તો તૈયાર જ છે, લો હેડો.
ચમ તૈયાર છે એટલે?
તાણી આપણે તૈયાર થયું માં હું ભલા મોણ આ હેડે પહેરા લુગડે.
પેલા ઉઘડે ના જવાય, નાહવું પડે, નહીં ધોઈને પછી જવાનું હોય, ડાયરેક્ટ ના જતું રહેવાનું. હા હરી,
ગોવિંદજી વાત સાચી, નાવાનું પણ નાહીને ભલા મોણા નવા કપડા તો હોવા જોઈએ ને ઘેર પહેરવા માટે.
ચમ કપડા નહીં ખું?
ના, આપણા ગામની ઉજવણી નથી, તાણી નવા કપડા પહેરવા કાઢ્યા અને પેલા ગલાલ ને બધું ઉડાડ્યું ને તે નવા કપડા હતા ને તે બગડી ગયા.
ઓહો, બગડી જાય એમ?
ઓહ, તે હવે એવા ગલાલ વાળા લુગડા પહેરું તો હારા ના લાગે ને યાર, એટલે હારે ને હારે ચાલશે.
ના હારા લાગી લાગતા હશી. હા તો હું કહું, કોક દાગીનો તો ગળામાં નાખો તો ભલા મોણા.
હા ગળામાં દાગીનો?
હા,
દાગીનો ચો સાથે નાખીએ ભાઈ,
એટલે ભાઈ નાખવો પડે, લાવવો પડે.
પણ ચોથી લાવીએ યાર. એક દોરો હતો તે 2 વર્ષ પહેલા મેં અડાણો મેલ્યો તો પછી સોડાઈ ના જ્યો એટલે એમના ભાવ કરીને વેચી માર્યો.
હા, એટલે એ ભલા મોણા ગમે તો ફોરા ભરો દાગીનો ગળે તો નાખવો પડે. આપણે હા હરી જઈએ, નહીં કોઈ છો બોલામણામ જાતા.
વાત સાચી, પણ યાર દાગીનો તો નહીં ચોહી નાખીએ ગળામાં કહો.
પછી જો તમારે ગળું હંતાડવું પડશે, હું તો કોઈ હંતાડવું, પણ તમારે હંતાડે દાડો આવશે.
ગળું હંતાડવું પડશે.
તારે હંતાડવું જ પડશે ને.
બાવ
આવ જેઠાલાલ.
ચો જીયા
એટલે ભાઈ રોડે ગયો તો.
રોડે ગયા તા એમ?
ઓ હા,
અને આવું છે
તમને નહીં દેખાતું હું?
દેખાય છે, હોનાનો દોરો છે.
આ તો બસ તાણા
ચોથી લાયા?
કોઈ કોઈના જોડે માજીન નહીં લાયા હોય. આટલા વારા ગધા મજૂરી કરીને આ એનું ફળ છે.
ઓહો હો હો, તમે કરાય એમ દોરો હોનાનો?
ઓ હા, અમે કરાયો.
બરાબર, હારો છે હો.
હારો જ હોય કે ભાઈ પૈસા લાય હારા તમ
કેટલા આલ્યા તે?
2.5 લાખ રૂપિયા
2.5 લાખ રૂપિયા.
તાણા
હારું હારું. લાવ, ઓ વટ પડે.
વટ પડે ને.
લાવજે, હું પહેરીને ચેક કરું.
ના ના હો ભાઈ,
લાવો કે ચેક તો કરું યાર.
પહેરવાની વાત જેઠાલાલ નહીં કરવાની, બરાબર? આટલા વરા અમે ગધા મજૂરી કરી તાણા 2.5 લાખ રૂપિયા ભેગા કર્યા ને દોરો બનાવરાયો, બરાબર છે? આ અમે હવે પહેરવાનું ચાલુ કર્યું, હવે તમને પહેરવા લે તો અમે શું પહેરીએ? લે દોયડો પહેરીએ?
કશો વાંધો નહીં, તાર નહીં પહેરવો, હેડો.
હા, એટલે માગવાનું બંધ કરો યાર હો.
એ હા
હા.
ગોવિંદજી, મારે ગળું હંતાડે ડાળો નહીં આવે.
હા, ચમ નહીં આવે એટલે?
હું કોક ગળામાં દાગીનો નાખી દઈએ એટલે હેડો.
પણ તમારા જોડે સર ને તમે નાખશો ચો અહીં?
પેલા બા નહીં, બાના ઘેરથી હું દોરો લઈ લઈએ અને પહેરી લઈએ.
હા, બાના ઘેરથી.
ઓ એટલે હેડો આપડા
હા, લો તો સૌથી સારું. લો હેડજો હળો.
ઇવન હોનાનો દોરો છે ને, એટલે હું માગે ને એટલે મને હાલ દે, એટલે હું પહેરી લઈએ અને પછી આપણે હાહરી જઈને આવશું એટલે ઇવન પાછો હાલ દઈએ.
હા જેઠાલાલ, આ મારી ઘડિયાળ રહી ને, ચાણા મારા હાહરી જવાન થાય ને ત્યાં જ્યાં ઘડિયાળ તિજોરીમાં બહાર કાઢવાની, કોતે એમને એમ નહીં કાઢવાની, તિજોરીમાં જ મેલ દેવાની.
તમે તો ભાઈ ઘડિયાળે હજી સુધી હાચવી રાખી, અમે તો કોઈ હાચવ્યું નહીં યાર.
હાચવું તો પડે જ ને. આ મારા હાહરે ઘડિયાળ મને આલી છે.
વાત સાચી, પણ હું તો કોઈ હાચવ્યું નહીં. એટલે હાલો હવે તો બાજુથી દોરો લઈ લઈએ અને પહેરી લઈએ.
હાલ લડો.
બોલ્યા, એ બોલ્યા, બોલ્યા. આ શીખવે ચો જ્યો? બોલ્યા, ઓ બા, બા. અરે બે માં એકે હાજર લાગતા નહીં. મારે એક તો મોડું થાય હે ને, અરે હાજર હી નહીં.
હોકી રે હાજર ના રહ્યા. સાયકલ તો પડી હે ને, મારે ઈવાનું ચો કોમ હ, મારે સાયકલ નું કોમ હ. લઈ જવા દે.
એ ચોર
બા ચોર કોને કો? ચોર નહીં.
ચોર જ છે કે લે હે? મને પૂછ્યા કે સાયકલ લઈ હેડ્યો તું?
ઈમાં સાયકલમાં હું પૂછવાનું વળી?
સાયકલ મેલ, સાયકલ મેલ.
ચંબા આમ કરી રહ્યા હો?
મને પૂછ્યા ખરા સાયકલ હાથ ચમડાડે તું?
ઓહો, હાથ ચાલાકી.
ઓ ઓ હાથ ચાલાકી તે મને પૂછ્યું ના એટલે હાથ ચાલાકી કરવી પડી.
25 રૂપિયાની સાયકલ માટે હાથ ચાલાકી?
એટલે આ 25 રૂપિયા તારો ભા આલે છે સાયકલ હે? 10,000ની સાયકલ છે આરી, મફત નહીં આવી.
હા તે 10,000ની સાયકલ માટે હાથ ચાલાકી. આપણો વર્ષો જૂનો સંબંધ ચોચ્યો.
કે વર્ષો જૂનો લ્યા?
તમારે કોઈ બી વસ્તુની જરૂર પડે તો આ દાડા સુધી મારા કાકાએ ના પાડી શકો. તમને આવી રીતે પાછા મેલ્યા હી?
કે જાણે હું તારા ઘેર માગવા આવ્યો લે?
ઓહો, આ જવાબ કરી રહ્યા હી, આ જવાબ કરી રહ્યા હી. મારી વાત સાંભળો, તમાર ભૂલ્યાન જાન જે જુઓ ને એ અમાર ઘેરથી લઈ જાય. માર કાકો કદી ને તું એ કહેતા નહીં, ખસે કહેતા નહીં, કદી નાય નહીં પાડતા. અને તમે આ સાયકલની વાતમાં મને ભય ઉતારી મેલ્યો.
આ એ તો બોલે જવાનું કે મારે હું જોવાનું લે હે?
ઓ બોલે તમારો છોકરો કોઈ બીજાનો?
છોકરો મારો છે પણ હું બોલ્યા એમ નહીં કેતો કે તું એના ઘેર જઈને વસ્તુ લેતો હોય, એ એની જાતે આવે છે લે.
હા તે પણ મૂળ આપણો સંબંધ તો ખરો જ ને. બોલે આવા તમારો છોકરો કોઈ બીજાનો કો.
એવા વધારાના ગહારા હું વેઠવા તૈયાર નહીં હો, હેડતા જતા રહો.
હા તો અમાર ઘેર ગહારા આલી નું હું તમારો છોકરો વાળી.
કોણ હાલે? હા આ તે જા એના ઘેર જઈને ગહારા હાલ, મારા ઘેર હું.
આ એનું ઘર નહીં તારી?
હા તે હાજર થઈ રહ્યો, હાજર હોય તો આવવાનું, એ સિવાય નહીં આવવાનું.
બા ખરેખર તમને બોલે બોલે ના પોકાયો, બધું સીસી જેલા હો તમે.
આ તે શીખીને જ આયા કે 80 વર્ષની ઉંમર એમની નથી, સમજ્યો?
સાયકલ આલો ને, મારા મહેમાનો આયા હી ને તે સોજી અને બટાકા લેવા જવું, શીરો ને બટાકા શેક કરીને ખવડાવવાનું.
હવે તારા ઘેર મહેમાન આયા હોય કે તારા મોમો આયા હોય, હેડ તો જઈને લઈ આય, સાયકલ નહીં મળે હો. ઉપર.
બા સાયકલ આલો.
ગોવિંદજી, તમે આટલા બાર હો, હું દોરો લઈને આવું હાલ.
હા હારું, જલ્દી આવો.
હા
જેઠાબા બાના ઘેર જો ના જતા.
હા, ઓવા, ચમ ના જતા એટલે તું ના પાડવા વાળો કોણ લે?
બરોબર હું ના પાડું, કોઈ કોમથી જો
ઓવો, કોમ છે એટલે જવું.
તો લગીરે ના જતા, ઓયથી ને ઓયથી પાછા વળી જો.
ચમ હું લેવા પાછો વળી જવું લે? મારે વસ્તુ લેવાનું છે એટલે ઈવાના ઘેર જવું.
ઓહો, વસ્તુ લેવાનું તો હજુ મારું મોનો આના પગે પાછા વળી જો.
ઓવા, ચમ
તમારી આબરૂ નહીં રે અને તમારે જોયા મૂળા જેવું પાછું આવવું પડશે. એના કરતી મારું મોની હાલત પાછા વળી જો.
પણ હું લેવા પાછો વળી જવું લ્યા? મારા હોનાનો દોરો લેવાનો છે ઈવાના જોડે એટલે જવું.
તો વાતો ભૂલો, મને પેલી મામૂલી સાયકલ નહીં હાલતા તો તમને હોનાનો દોરો હાલશી? પાછા વળી જો.
તને સાયકલ ના આલી?
ઉવા, મારા ને મહેમાન આવ્યા હતા ને તે સામાન લેવા આવ્યા ને ગામમાં જાવ તું સાયકલ લઈને, તે તમે જુઓ તો મને સાયકલ રીતસર હાથમાં પડાઈ લીધી અને મને માર્યો.
એ તો તને તો મારીને તને વસ્તુ ના આલી, બાકી અમન તો ના ના પાડી રે.
હીરા ગામમાં કોઈ વસ્તુ હાલતા નહીં, તમને હાલશે?
ઓવા ઓવા આલસી જ ને, અમન તો આલસી.
કશો વાંધો નહીં, અમે ગરીબ ના કેવું ભિખારી ના મોને ઇતિહાસ ગવાહ.
હા તો તું તાર જા, તને ના આલી એમાં અમારા ઉપર લ્યા કાયા થઈ યાર તો થા ને.
કશો વાંધો નહીં, તમને વાગશે ને એટલે ખબર પડશે.
અમન ના વાગે, અમારા તો ભાઈ બંધી, અમન તરત આલ દે.
હા જલ્દી જોડો ફટાફટ આવો.
આ તો વસ્તુ લેજો તને ખબર પડે.
હા લેવું જ ને. બાવ ઓ બા, બાર આવો બાર આવો.
ઓ આવો જેઠાલાલ, ચમ આયા કયો?
ઓવા થોડો કોમથી આયો,
હું કોમ પડ્યું બોલો ને.
હવે કોમ પડ્યું છે એટલે આયો વળી.
પણ હું કોમ પડ્યું તમે કહો તાણા હું કોમ કર્યો કયા
એક વસ્તુ હાલવાનું છે તમારે.
વસ્તુ આલવાનું છે?
ઓવા
જો જેઠાલાલ, સાયકલ જોઈતી છે ને તો સાયકલ નહીં મળે, કારણ કે ભૂલે મને બોલે.
ના ના સાયકલ નહીં જોતી,
તો બીજું શું જોવો બોલો?
આ હોનાનો દોરો જોવો.
આ હોનાનો દોરો જોવો,
ઓવા મારે મારે હાહરી જવું છે, મેળો છે એટલે આ હોનાનો દોરો તમારો પહેરતો જવું ને એટલે એકડ મારો વટ પડે કી.
બરોબર? જેઠાલાલ તમારો વટ પડે પણ મારા વટ ના પડે પાછો, હું તમને દોરો આલ દઉં તો.
તમારે ચો જવું છે તે વટ પાડવો છે, ઘેર ને ઘેર તો રહેવું છે યાર.
હા, પણ એ દાળ તમે મને ભેગા થયા એ દાળ મેં તમને શું કીધું તું? દોરા હમું નજર નહીં રાખવાની. ઘણી મજૂરી કરી તાણા 2.5 લાખ નો દોરો બનાવ્યો ભાઈ.
વાત સાચી, પણ મારે ચો હાવખી જોવે છે યાર, બે દાડા પૂરતો જોવે છે. હાહરી જઈને પાછો આવું તરત તમને તમારો દોરો પાછો હાલ દઈએ.
જેઠાલાલ તમે 2 દાડાની વાત કરો હો, હું 2 મિનિટે ના હાલું.
ભાડું લઈ લેજો, બીજું હું 500 રૂપિયા ભાડું હાલ દઈએ. લાવ.
આ દોરો ચો ગાડી છે ભૈયા, તે ભાડું લો ગાડીનું.
ના ના આ તો તમારે વળી પૈસા જોતા હોય તો 500 રૂપિયા હાલ દઈએ વળી.
ના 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 ભાઈ હો, 2.5 લાખ રૂપિયા આલી બનાવ્યો છે. 2.5 લાખ ચી રીતના મેં ભેગા કર્યા એ મારું મન જોણે છે. અને અત્યારે હું તમને દોરો આલી દઉં તો હું શું કરું લે ભાઈ?
એટલે નહીં હાલવો?
ના, દોરો નહીં મળે હો, નહીં હાલું.
નહીં હાલવો ને કશો વાંધો નહીં, તને નહીં લેવો.
હા, કઈ છે વાંધો નહીં હો, બનાવો કે પૈસા ભેગા કરી કરી ચોકડ મેલો છો.
હેડો ખેડો, જેટલી વાર દોરો લઈને આયા?
ના યાર દોરો ના લાયો,
ચમ ના લાયા?
બાએ દોરો ના આલ્યો.
તમને દોરો ના આલ્યો?
ના
તમે કહે કે મન દોરો આલી, ચમ ના આલ્યો તમને? વળી
શીખર ના પાડીને ભા થઈ ગયા યાર.
તમને ના પાડી?
ઓવા
મને મનાતું ને તમને ના પાડી એ બોલો.
મને ના પાડી કે દોરો નહીં આલો.
તમને ના પાડી કે દોરો નહીં આલું એ કદી આપણને તો કદી ના ના પાડી બા,
ઓવા તમે ના ના પાડી?
ના પાડી કદી. હું જો ને બા દોરો આલજો, મને કે લો ગોવિંદજી તમારા માટે ચો ના. હા
હા તો કશો વાંધો નહીં, તમે જો તાણી તમને આલી ને તો લઈને તમે આવો, પછી હું પહેરી દઈએ આટલા.
એ હાડો હું જઉં હો.
સારું જો. હા ગોવિંદજી ને આલી ને તો મેળ પડી જાય.
બા, ઓ બા, હું કરો?
એટલે આ ભાઈ ખાવાનું બનાવું, બોલો.
ખાવાનું બનાવતો તેમ?
ઓ ચમ આયા?
હું કહું, હું એક કોમથી આવ્યો તો.
હા, એક કોમથી આયા?
ઓહો,
જેઠાલાલ ના કોમથી આયા હોય જ ને તો પાછા જતા રહી ગયો, કોમ નહીં થાય.
અલ્યા તારી જેઠાલાલ નું નામ લે તો બા મને દોરો નહીં આલી. હવે મારું જ નામ લેવા દે. બા, હું કહું, હું જેઠાલાલ ના કોમથી નહીં આવ્યો, હું મારા કોમથી આવ્યો હું.
હા, તમારા કોમથી આયા?
ઓહો,
બોલો તને તમારું કોમ બોલો, એનો હાલત કરી દઉં.
આ દોરો ને મને પહેરવા આવી છે દાડા પૂરતો.
અરે દોરો ગોવિંદજી નહીં મેળાવો ભાઈ.
ઓહો, ચમ નહીં મેળાવે એટલે બા?
જેઠાલાલે દોરો માગવા આયા હતા અને તમે દોરો માગવા આયા. દોરો હું કોઈ નહીં હાલતો ભાઈ.
બા, તમારે તમારે હાહરી જાવ તું તારા તમે આ ઘડિયાળ માજીથી ખબર હે ને? પણ મેં કીધું તું બા, આ ઘડિયાળ હું મારી હાહરી પહેરી જાઉં એટલે હું કોઈ નહીં આલું. પણ તમે કહો કે ગોવિંદજી તમે મારા ભાઈબંધ છો, મન ઘડિયાળ આલો, મૂકો હારતા તમે પહેરો.
ગોવિંદજી, આ ઘડિયાળ કેટલાની હશે?
કેટલાની હશે? 500 રૂપિયાની.
500 રૂપિયાની. આ 2.5 લાખનો દોરો છે ભાઈ. આ તો 500 રૂપિયાની વસ્તુ છે યાર.
પણ તમે 2.5 લાખનો દોરો પડી નહીં જાય?
ના ના ના, મને કોઈ પર વિશ્વાસ નહીં આવતો ભાઈ, સમજ્યા? એટલે દોરો નહીં મળે.
નહીં દોરો આલવો ને તમારે કોઈ નહીં, તાર ના આલવો હોય
ના, નહીં હાલો. આ તો ઉપાડો હો અહીંથી.
આ અમે થઈ
આ તો જોતા એક ઉપર એક, એક ઉપર એક મારા વર્ષે દોરા લેવા જ આવી, બીજા કોઈ કોમથી આવતા જ નહીં.
શું થયું ગોવિંદજી, મેળ પડી ગયો?
ના, કોઈ મેળ ના પડ્યો.
મેળ ના પડ્યો?
ના લો હેડો હવે.
શું કીધું તે બા, એમ તો કહો.
બાય ના પાડી, બાકી દોરો નહીં મળે.
એવું કીધું એમ?
ઓહો,
તો હવે યાર મારા ગળું ખાલી નહીં રે.
આવી ખાલી તો ખાલી લો હેડો નવી.
ના ના ગોવિંદજી યાર, તમે આ જો ચોદીની કંઠી પહેરી છે બરાબર, અને મારા ગળામાં કોઈ નહીં, એટલે મારી આબરૂ જાય યાર ઈકણ.
એ તો આબરી તમારી જાય, મારી તો કોઈ જવાન નહીં. લો હેડો હવે, કોની વાટ જુઓ.
એક કામ કરો ને, ના તો તમે આ કંઠી કાઢીને ઘેર મિલ લેવો ને.
હા, ઓહો, હું કરે મિલ લેવું ભાઈ, આ તો હું લાયો, હું વાત કરો, મને કોઈ આલી નહીં તો ઘેર મેલ દઉં.
એટલે એમ નહીં, તમે ના પહેરેલું હોય ને મેં ના પહેરેલું હોય ને તો મારી આબરૂ ના જાય, સમજ્યા?
હા, ના ના, હું કરે મારી હારી તો હું વટ રાખું કે ના રાખું? તમે જ ના રાખો.
મારે ગમે તે કરીને યાર દોરો તો પહેરવો પડશે, એમની એમ નહીં ચાલે.
હવે તમને દોરો આલ્યો ને તમે શું પહેરશો કહો?
એ તો ગમે તે કરીને હું દોરો તો પહેર્યા વગર રહે નહીં, દોરો પહેરીને જ આપણી હાહરી આપણે બે જણા જાહું. ગમે તે કોક રસ્તો કરું અને આ બાનો દોરો રહ્યો ને એ રહ્યો હું ગળામાં પહેરું અને પછી આપણે બે જણા હાહરી જઈએ.
હવે તમારે જે કરવું જલ્દી કરો, તો તોકણ આપણી હાહરીમાં મેળો ઉલી જાય, પછી પાછળથી જવાનું.
ના ના, એ તો જેમ બને એમ ઝડપી કરે હું અને આ દોરો પહેર્યા વગર રહે નહીં. લે હળો હાલ આગળ હેડજો.
હાલો હડો.
ચમ આટલા ઉભા રે?
ગોવિંદજી, હવે દોરાનું કોમ થઈ જા.
ચમ કોમ થઈ જાય એટલે?
જો મોમો વળ્યો છે, મોમાનો દોરો લેવા મિલે.
મોમાં ને હવે આપણે બે જ્યાં આપણે બે દોરો આલ્યો ને તો મોમાં હું દોરો આલસી બા?
ઓવા, એટલે આ મોમો ગમે તે કરીને બા જોડે દોરો લાવશે, તમે હેડો ખાલી.
હાલો હડો.
મોમા
હા જેઠાલાલ,
એ બાદ જી આયો
બજાર ગયો તો ભાઈ.
બજાર જતો એમ, થોડું કોમ પડ્યું છે.
ઓવા, મારું આ મોમાનું
ઓવા ઓવા તારું, ઓવો ઓવો મોમાનું કોમ પડ્યું છે. ચમ વળી?
હું કોમ પડ્યું બોલો?
તારા લાયક કોમ છે એટલે તને કહું.
મારા લાયક કોમ છે?
ઓવા
કો તેમ તાર બે જીજક આ મોમો બેઠો જ છે.
કોમ કરી આલે ને,
પેલા કોમ કો, હું કોમ હ,
કોમ તો તારાથી થઈ જ જા હ, એ તો મને વિશ્વાસ.
હું કોમ હ પેલા એ જોવું પડે કે યાર.
હા હા, એ તો હું તને કહી દઉં.
હા કો.
આપડે બા નહીં, ઈવના તો 2.5 લાખ નો હોનાનો દોરો પડ્યો છે.
હા, 2.5 લાખ નો હોનાનો દોરો કુનો હ?
ઓવા ઓવા, એટલે બાનો જ છે.
બાનો હ?
ઓ એટલે એરો દોરો મારે જોવો છે, એટલે તું ઈવના ઘેર હાલ જા અને એ દોરો ચોરી કરી અને મને હાલ, હું મારા હાહરીએ દોરો પહેરીને જાઉં, બે દાડા શોખ મારી લઉં અને પછી બાને પાછો હાલ દઈએ.
હા હા, તો એમાં યાર ચોરી કરવાની ચો જરૂર હે? સીધે સીધા બા જોડે માગવા જો, બા આલસી.
માજી ના આયા ભાઈ, બા ના પાડી કે હું દોરો હાલવાનો નહીં.
એ જેઠાલાલ, તમે ભલા મોણા ચોરી કરાવડાવો જોડે રહીને યાર, કોક તો સુધારાવો તો એ ચોરી કરાવડાવો જોડે રહીને.
એટલે આપણે ચો કોઈ ચોરી કરવી, હાવખી દોરો લઈ લેવો છે, બે દાડા રહીને તો બાને પાછો હાલ દેવું કે
પણ મૂળ તો ચોરી જ કહેવાય ને.
ના ના, એ તો ચોરી ના કહેવાય, આપણે પાછો હાલ દઈએ ને એટલે ચોરી ના કહેવાય, સમજ્યા?
આ મોમો ચોરી કરવા જ જાય, દોરો ચોરી કરીને લાવશે ને બા કે મારો દોરો ચોરાઈ ગયો, પછી બા જાય પોલીસ સ્ટેશનમાં કે મારા ઘેરથી દોરો ચોરી થઈ ગયો, તો પછી શું કરશું આપણે?
એ તો ના કઈ ના કરી, કેસ નહીં કરી રહ્યા, બે દાડા પૂરતો કોઈ કેસ તો નહીં કરી. મોમા તું આટલું કોમ ખાલી કરી હાલ, તારા 500 રૂપિયા વાપરવા જોતા હશે ને તો હું તને હાલ દઉં.
હા, ભલા મોણા 500 રૂપિયા ઓલે યાર કદાચ એમ પકડાઈ જાવ બેડા ખોખરા ના કરાવું.
ઓ તારી આજ દાડા સુધી આટલી બધી ચોરીઓ કરી તે કદી પકડાણો નહીં, અને બાના ઘેર ચોરી કરવામાં ત્યાંથી પકડાય લ્યા?
એ તો ચોરી કરીને મુદ્દા માલ મારા ઘેર લઈ જવું, આ તો મુદ્દા માલ તમને આલ દેવાનો યાર.
આ તો એ તો અમન હાલી કે તારા ઘેર લઈ જાય, બધું હરખું જ છે. જા આટલું કોમ કરી હાલ, દોરો લઈને મને હાલ, હું તને 500 રૂપિયા હાલું જા.
પણ તમારે હારી જઈને આવીને પછી દોરો બાના પાછો આલ દેહો ને,
ઓ હાલ દેવું હાલ દેવું, ખાલી મારા ઈકણ છે ને મોજ શોખ મારવા ઓલે પહેરી જવો.
એવું હે ને?
ઓવા
સારું, કશો વાંધો નહીં, હાડો તાર હું ચોરી કરી આલું તમને દોરો.
હા, અમે પેલા બાના ઘર પાછળ ભાઈ, તું ઈકણ આવજે બરોબર, દોરો લઈને.
હો સારું હાડો.
હેડો.
ઓય હું કરી લે તું હે?
હા બા, તમારા સમાચાર લેવા આયા તો યાર.
સમાચાર લેવા હતો એમ?
હા,
કેવા સમાચાર લેવા આવ્યો તો?
આ ખૂબ દાડે તમારા ઘર બાજુ આયા ને કીધું બા હાજા મોદા હી, કીધું ખબર લેતા આવું એમ.
અમે તો હાજર જ છીએ, અમે તો કોઈ થયું નહીં ભૈયા.
હાજા હો ને હારું તો ભગવાન આખી જિંદગી હાજા નવરા રાખે. હું જાઉં તાર હો બા.
ઉભો રે ઉભો રે ઉભો રે, તો જઈએ.
હા, ચમ ક્યાં જાઉં યાર મારા?
હું લીધું તીએ?
કશું લીધું નહીં જો.
સાચું બોલ, સાચું બોલ.
હા શું કહું, કોઈ નહીં લીધું યાર બા,
કોક તો તે લીધું જ છે.
કશું નહીં લીધું. જો આ હાથ જોઈ લો, હાથ
બે બે હાથો કરજે.
જો આ બે હાથ કોઈ નહીં યાર.
ઓહો જોઈતા તને ના નહીં પાડી લે મુએ કે મારા ઘરમાં હું નજર નહીં નાખવાની, તારા બીજા ચોરી કરી તો કરવાની નહીં શૂટ, પણ મારા ઘેર નહીં કરવાની.
બા ઓ અમે હું કોઈ ગરીબ ના ઘેર યાર હાથ નહીં નાખતો, પણ આ તો મજબૂરીમાં હાથ નાખ્યો યાર.
મજબૂરી એવી તો તારા હું મજબૂરી છે લે?
ઓવે મારા કોઈ મજબૂરી નથી યાર.
તો હતી કના?
જેઠાલાલ ઈવન મજબૂરી હતી.
ઓ તારી જે છે તને કીધું તું આ દોરો ચોરી કરવાનું.
ઓવે ઓવે કે મામા તું મને આયરો દોરો ચોરી કરી આલ, હું તને 500 રૂપિયા આલ્યો અને પછી એ દોરો હે ને બે દાડા મારા હારી જઈને આવું ને પછી પાછો આલ દિયો બાને.
ઓહો
મેળામાં શોખ માલવા જવું તું ઈવન,
તારા ચોઈની વાતમાં બનાવવા લે હે?
પણ યાર ચોરી કરવાનો મારો ધંધો હોય એટલે મને કીધું ઈવન.
જેઠિયો મારા જોડે આયો તો દોરો માજ્યો, એના ચીડી ગોઈંજિયા હતા, એને દોરો માજ્યો, પણ બેથી બેન મુએ ના પાડી એટલે તારા જોડે દોરો ચોરી કરાવડાય એમ?
ઓ તો પછી ઈવન માજો તો આલી ના દેવાય ભલા માણસ પહેરવા ઓલી.
અરે આ 2.5 લાખ રૂપિયાનો દોરો છે, સમજો, મફત નહીં લાયો.
પણ એ તો હપુચો લઈ લેવાનું કેતા હતા, પછી પાછો આલ દેવાનું કેતા હતા કી
પણ હું લેવા હવે આયે ચોરી કરવા મારા ઘેર આય એમ કેજે.
ના ના નહીં આવ નહીં આવ યાર, દોરો પાછો આલ દીધો તોય મારવાનો યાર.
આયે ઉપર ઉપર આયો આયો, જો હવે આયો તો મારા આગળ મેલું વાળા કે લે આપણે બધી
લમણાય નહીં વાળું તમારા ઘર બાજુ બસ વાત હેડ્યો તો.
ઉપર.
આમ મારા ઉઠે જેઠીઓને જો કરી રહ્યા હે, દોરો ચોરી કરાવરાવી આમ મોમા જોડે. તમે આવો પછી તમારી વાત.
ગોવિંદજી, આ મોમો મટેકડી રહ્યો ને એરો એક નંબર નો ચોર છે.
હા હા
બાના ઘેર તો હું ગમે તેના ઘેર ચોરી કરવી હોય ને તો એના ડાભા હાથનો ખેલ છે.
હા, ખરો ખરો, એક નંબરનો ચોર છે રહ્યો.
હું હાલત દોરો લઈને આવશે.
આ આયો હું તો.
હા, આઈ ગયો ને, આઈ ગયો ને. હું કેતો તો લાય જલ્દી દોરો લાય, હું તને 500 રૂપિયા આલ દઉં.
તમારો દોરો યાર કમ્પ્લીટ હું એ ચોરી કરી દીધો તો, અને જેવો દોરો લઈને હેડવા ગયો બા ઊંઝેલા તંજાજી ગયા.
તે ના લાયો દોરો?
દોરો હું લાવું યાર, મને તો માર્યો જબરજસ્ત યાર.
અલ્યા હું કર્યું મોમા મટાકડી તે તો યાર.
તમારા દોરા ઓલે કઈ નહીં યાર, મારા બૈડા ખોખરા થઈ ગયા
અલ્યા આમ તો બીજા ચોરી કરવા જાય કદી પકડાતો નહીં, આજ ચોથી પકડાઈ ગયો.
યાર. કદી પકડાતો નહીં એ વાત સાચી તમારી, પણ આ બા હંગાત પકડાઈ ગયું.
લઈને તો નહીં આવે ને દોરો?
ના દોરો નહીં લાવી યાર, ના આલ્યો,
ઓ નકર તો દોરો લઈને આવ્યો હોય ને પછી ગીજામ ખાલી રાખીને અમન ના આલી.
નહીં લાવ, ગળાની શોગન ભાઈ.
નહીં લાવ્યો ને?
ના લાવ મારા 500 રૂપિયા લાવ યાર.
હના 500 રૂપિયા આલુ લે હવે તને.
ચમ યાર, હું દોરો ચોરી કરવા ગયો તમારો ઓલે કરી અને તમે મું માર ના કાઢી યાર.
વાહ તારી તો દોરો લઈને આવવું પડે તાણી 500 રૂપિયા આલો, એમની એમ ના આલો, સમજ્યો? જાહેર હવે.
દોરો જ ના આવ્યો પણ યાર મું મારતો કાઢી કી.
હા તે માર તો ખાઈ જ કે ચોરી કરવા જેવો હોય તો હું નવાઈ છે.
આવું ના ચાલે યાર, 500 રૂપિયા આલવા પડી તમારે.
500 રૂપિયા આલવાનો નહીં તો હવે હેડ તો થઈ જાય યાર. કોમ ના કરી ખોટો દોરા વગર મને રાખ્યો
કોઈ દાડ તમારું કશું કોમ નહીં કરવું હો હું પાછું.
ના કરતો લ્યા. અમે કોમ કરી એમાં ચો ભલી વાર લાવી તું આવું ને આવું કરી.
ત્યાં તો ચોરી કરતા પકડી જ ગયો એટલે હું થાય યાર.
હા તો ન્યા કર, જા હેડ જતો રે તાર ઘેર હો, ન્યા કર.
લડો આપણે નીકળો તને આપણે જી હારે હેડો,
ગોવિંદજી તમે શાંતિ રાખો કે યાર, તમારા ગળામાં કંઠી છે એટલે ભાઈ
પછી મેળો ઉલી જાય યાર, પછી જો જાય નહીં ર.
જો મેળામાં જવું હોય હાલ તો આ કંઠી કાઢીને ઘેર મેલ દ્યો.
હા
બાકી જો તમારે કંઠી પહેરીને આવવું હશે તો મુએ દોરો પહેરીને આય.
ના ના, શું કરવા આ કંઠી તો આજ ની નીકળે, કાલે ની નીકળે. આ કંઠી તો હાહરીન બેન વટ પાડવાનો. ચમ
હા તો મારે વટ પાડવા માટે હવે તાણી બારનો દોરો તો પહેરવો પડશે ને.
તો પ્યારો તમે ભાઈ જેટલી વાર યાર મોડું કરો પછી ઓનો ટાઈમ વીતી જાય.
હવે કોક રસ્તો કરવો પડશે તો બા દોરો હાલશે, બાકી એમની એમ નહીં હાલી.
જે કરો જલ્દી કરો.
હા મારા જોડે રસ્તો થઈ ગયો.
શું રસ્તો થયો?
જો વાપરો મારી વાત, આપણે શું કરવાનું ખબર છે?
હા હા,
આપણે બે જણા વયથી જઈએ ઈવાના ઘેર, એ જઈ
બરાબર છે હો.
બરોબર ને?
હા બરાબર છે, લોડો તા.
હેડો જલ્દી ઈવાના ઘેર હેડો, વસ્તુ લઈને જઈએ.
હા લોડો.